નમસ્કાર. ક્યારે વિચાર આવ્યો છે કે માનવ જીવનની શરૂઆત ખરેખર ક્યાંથી થાય છે? આજે આપણે એ બે જાદુઈ અંગો વિશે વાત કરવાના છીએ જે આ આખી પ્રક્રિયાના કેન્દ્રમાં છે, અંડપિંડ અને શુક્રપિંડ. તો ચાલો આ અદ્ભુત જૈવિક સફર પર આગળ વધીએ. તો એવું તો શું છે જેના પર આપણું અસ્તિત્વ ટકેલું છે? કયા બે અંગો છે જે માનવજાતિને પેઢી દર પેઢી આગળ વધારે છે? આ સવાલનો જવાબ જ આપણી આજની આખી ચર્ચાનો વિષય છે, અને એ છે સ્ત્રીઓમાં આવેલ અંડપિંડ અને પુરુષોમાં શુક્રપિંડ. ચાલો તો સૌથી પહેલાં આ બંને મુખ્ય ખેલાડીઓને થોડા નજીકથી ઓળખીએ. આખરે તેઓ છે કોણ અને પ્રજનનની આ રમતમાં તેમની ભૂમિકા બરાબર છે શું? તો જુઓ, વાત એમ છે કે આ બંને એક જ ટીમ માટે રમે છે, પણ એમની જર્સી અલગ અલગ છે. અંડપિંડ એ સ્ત્રી પ્રજનન તંત્રનો સ્ટાર ખેલાડી છે, જ્યારે શુક્રપિંડ પુરુષ પ્રજનન તંત્રનો, અને આ જ એમનો પહેલો અને સૌથી મૂળભૂત તફાવત છે. ચાલો હવે સૌથી મજેદાર ભાગ પર આવીએ. આ બંને અંગો એકબીજાથી કેટલા અને કેવી રીતે અલગ પડે છે તેની સરખામણી કરીએ. આપણે એક પછી એક એમની બધી ખાસિયતો પર નજર નાખીશું. એમનો પહેલો જ તફાવત છે એમના ઘરનો, મતલબ કે એ ક્યાં આવેલા છે. અંડપિંડ શરીરની અંદર એકદમ સુરક્ષિત જગ્યાએ રહે છે, જ્યારે શુક્રપિંડને શરીરની બહાર રહેવું પડે છે. પણ આવું શા માટે? એની પાછળ એક બહુ જ રસપ્રદ વૈજ્ઞાનિક કારણ છે, જેના પર આપણે હમણાં જ આવીશું.
હવે વાત કરીએ એમના સૌથી અગત્યના કામની. આ બંનેને આપણે એક પ્રકારની ફેક્ટરી કહી શકીએ, જે જીવનના મૂળભૂત બીજ બનાવે છે, જેને આપણે વિજ્ઞાનની ભાષામાં જનનકોષ કહીએ છીએ. અંડપિંડ જીવનનો એક હિસ્સો એટલે કે અંડકોષ બનાવે છે અને શુક્રપિંડ બીજો હિસ્સો એટલે કે શુક્રકોષ બનાવે છે.
એમનું કામ ખાલી જનનકોષો બનાવવાનું જ નથી. આ અંગો શક્તિશાળી કેમિકલ મેસેન્જર પણ બનાવે છે, જેને આપણે હોર્મોન્સ તરીકે ઓળખીએ છીએ. અંડપિંડ સ્ત્રીત્વ માટે જવાબદાર હોર્મોન્સ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન બનાવે છે, તો બીજી બાજુ શુક્રપિંડ પુરુષત્વનો મુખ્ય હોર્મોન ટેસ્ટોસ્ટેરોન બનાવે છે.
ચાલો હવે એમના દેખાવની વાત કરીએ. અહીં પણ તફાવત છે. અંડપિંડ પ્રમાણમાં નાના અને બદામ જેવા આકારના હોય છે, જ્યારે શુક્રપિંડ થોડા મોટા અને લંબગોળ આકારના હોય છે. જુઓ, રચનામાં પણ કેટલો ફરક છે.
પણ આટલા બધા તફાવતો પછી એક એવી વસ્તુ છે જે બંનેમાં એકદમ સરખી છે. એવું લાગે છે કે કુદરતને બેનો આંકડો બહુ જ ગમે છે, કારણ કે આ બંને મહત્વપૂર્ણ અંગો હંમેશા જોડીમાં જ હોય છે.
તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી, ચાલો એને ફટાફટ એક જ નજરમાં જોઈ લઈએ. જાતિ, સ્થાન, એ શું બનાવે છે, કયા હોર્મોન્સ ઉત્પન્ન કરે છે અને એમનો આકાર કેવો છે, બધું જ અહીંયા એકદમ સ્પષ્ટ રીતે સરખાવ્યું છે. આ એક ટેબલ આખી વાતનો સાર કહી દે છે. સારું, અત્યાર સુધી આપણે શું તફાવત છે એ જોયું, પણ હવે થોડા ડિટેક્ટિવ બનીએ અને એ જાણીએ કે આ તફાવતો શા માટે છે. કુદરતે આવી રચના શા માટે કરી હશે? ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
આ એ સવાલ છે જે લગભગ બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. કેમ એક અંગને શરીરની અંદર આટલું સુરક્ષિત રખાયું છે અને બીજાને બહાર? આની પાછળ કોઈ બહુ મોટું કારણ હોવું જોઈએ, ખરું ને?
અને જવાબ છે તાપમાન. હા, શુક્રકોષના નિર્માણ માટે એકદમ યોગ્ય અને ઠંડુ વાતાવરણ જોઈએ, જે શરીરના અંદરના તાપમાન કરતાં લગભગ બેથી ત્રણ ડિગ્રી ઓછું હોય. એટલે કુદરતે શુક્રપિંડ માટે જાણે એક પરફેક્ટ એર કન્ડિશન રૂમ જ બનાવી દીધો છે. છે ને કમાલની વાત?
હવે આગળ વધીએ એ પહેલાં એક શબ્દ સમજવો બહુ જરૂરી છે: કાર્યકારી જીવનકાળ. એનો સીધો સાધો અર્થ એ થાય કે કોઈ પણ અંગ કેટલા સમય સુધી પોતાનું મુખ્ય કામ પૂરી ક્ષમતાથી કરી શકે છે.
અને અહીં આપણને આ બંને વચ્ચેનો એક બીજો મોટો તફાવત જોવા મળે છે. અંડપિંડનું કામ એક ચોક્કસ ઉંમર પછી, જેને આપણે મેનોપોઝ કહીએ છીએ, પૂરું થઈ જાય છે. એક રીતે કહીએ તો એ રિટાયર થઈ જાય છે. જ્યારે શુક્રપિંડ, એ તો વૃદ્ધાવસ્થા સુધી પોતાનું કામ ચાલુ રાખી શકે છે.
તો આ બધી ચર્ચાનું સાર શું છે? આટલા બધા તફાવતોનો મતલબ શું? શું આ બધું એમ જ છે? ના, બિલકુલ નહીં. આ બધા તફાવતો એક મોટા અને સુંદર પ્લાનનો ભાગ છે.
આ એક વાક્યમાં જ જાણે આખી વાતનો સાર આવી જાય છે. ભલે એ દેખાવમાં અલગ હોય, ભલે એમના કામ અલગ હોય, પણ એમની મંઝિલ એક જ છે, એક નવા જીવનનું સર્જન કરવું. એ એક જ વાર્તાના બે અલગ અલગ, પણ એક સરખા મહત્વપૂર્ણ પાત્રો છે. તો ચાલો ત્રણ મુખ્ય વાતો યાદ રાખી લઈએ. પહેલું, બંનેના કામ કરવાનું વાતાવરણ અલગ છે. બીજું, બંનેના કામ કરવાનો સમયગાળો અલગ છે. અને ત્રીજું, બંનેના ઉત્પાદનો પણ અલગ છે. પણ આ બધા તફાવતો જ્યારે ભેગા મળે છે ત્યારે જ જીવનનું અદ્ભુત સંગીત રચાય છે.
અને અંતે એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ. જ્યારે બે તદ્દન અલગ વસ્તુઓ એકસાથે મળીને કંઈક આટલું સુંદર અને જટિલ બનાવે છે, ત્યારે એ આપણને કુદરતની અદ્ભુત અને બુદ્ધિશાળી ડિઝાઇન વિશે વિચારવા પર મજબૂર કરી દે છે, ખરું ને?